દાદી ખૂબ ઓછું બોલે છે, પણ મારો એવો આગ્રહ છે કે માલધારી સમાજની દીકરીઓ વિશે દાદી આપને જે સૂઝે એ આપ બે શબ્દો કહો.
ભણવું જોઈએ, બધા ભણાવો.
દીકરીઓને ભણાવો હોય, અમારે આશ્રમ શાળામાં છોકરીઓ છે. કચ્છની 8-10 છોકરીઓ તો 15 એટલી હોશિયાર, પણ ઘેર જાય એટલે પછી કઈ વગડે રહેવું પડે ને ખેતરમાં પડ્યા રહીએ ને આવું બધી વાતો કરે મને કે બા નાવા ધોવાનું પાણી ના હોય, ભણાવો.
બરોબર છે.
પણ ભણાવવાનું સગવડ છે એટલે બધી હોય ભણવા આવે. મેં કે બધું ભણો, હું એવું જ કહું, બધી જ ભણો. છોકરીઓ સારી છે, એક બે છોકરીઓને તો નોકરીઓ આવી આમ ભણાવો.
સમાજની દીકરીઓ પણ ભણાવો.
કચ્છીઓની છોકરીઓ તમારે તમે ચાલુ હોય ને એટલે જોવો તમને મન થઈ જાય. હા, બા બા કરીને 10, 20, 25 છોકરીઓ તો અમારે ભણાવે.
ના ના, સાચી વાત છે.
અત્યારે રજાઓ છે ને એટલે, નકર અત્યારે તો તમારી જોડે ચોપન છોકરા છોકરીઓ કચ્છનો વધારે અમારે છે. પણ હું એમ જ સલાહ કે ભણો ભણો, પણ વગડે એમના બધા ફરતા હોય બચારા એટલે.
માલધારી સમાજમાં આજે પણ દીકરીઓ ભણતી નથી, આપ સૌ જાણો છો. સોરઠ હોય, પાંચાળ હોય, ઝાલાવાડ હોય, પાટણ હોય, વઢિયાર હોય, ખારાપાટ હોય, માલધારી સમાજની દીકરીઓ આજે નથી ભણતી એવા દાખલા ઘણા બધા છે. પરંતુ વર્ષો પહેલા પોતે ભણી, પોતાની કૌટુંબિક બહેનો ભણાવી અને દાખલો બેસાડ્યો છે. માલજી દાદા પોતે ખૂબ સક્રિય અને એમને એવું થયું કે નહીં ભાઈ, મારા સંતાનો પણ ભણવા જોઈએ. અને એવા સમયે 5 ધોરણ ભણેલા અને દાદાના સૂચનથી, માર્ગદર્શનથી 7 ચોપડી કેસરબાએ પૂર્ણ કરેલી. જે તે સમયે માલધારીની દીકરી ભણી અને એમને આંગણવાડીમાં નોકરી તરીકે પણ કેસરબા જોડાયેલા. તો આપણે બાનો એક જ પ્રશ્ન છે કે બા, સમાજમાં જે તે સમયે માલધારીની દીકરીઓ જ્યારે અભ્યાસ માટે નહોતી માનતી, નહોતી ભણતી, એવા સમયે જ્યારે આપ અભ્યાસ કર્યો ત્યારે આપને કેવું લાગેલું એમ, અને સમાજની દીકરીઓને આપ શું કહેવા માંગો છો?
સમાજનો ખૂબ ટીકા થઈ, ટીકા કરી અને આટલી ઉંમરે ભણવા મૂકી એની બહુ ટીકા થઈ.
બરોબર.
હા, પણ એમનો ઈચ્છા હતી એ પ્રમાણે હું ભણી.
મિત્રો, કેસરબા એ મુખ સેવક કહી શકાય. દાદા પાછળ ઘણી બધી મહેનત કરી છે. માલજી દાદા જે સમાજમાં આજે સ્થાન ધરાવે છે, માલજી દાદા સમાજમાં જે માન ધરાવે છે, એક ઉજળા રાજપુરુષ, એક ઉજળા સમાજ સેવકનું સ્થાન ધરાવે છે. આ સૌના પાછળ એ આ કેસરબાનો હાથ રહેલો છે. ખૂબ ઓછું બોલે છે. મારી હમણાં પણ થોડી વાર, એક કલાક પહેલા એમની જોડે વાત થયેલી, પરંતુ કામ આપ સૌ જોઈ શકો છો. આ દાંપત્ય જીવનની સફળતા અને આ દંપતીએ સમાજ શિક્ષણની, સમાજ વિકાસની ખૂબ મોટી વાત કરી છે. અને મિત્રો, જીલિયા આશ્રમ વિશે તો હું વર્ષોથી સાંભળતો આવ્યો છું, પણ બે વખતની આ મારી મુલાકાતોમાં આ બંને દંપતી વિશે મને ખૂબ રાજીપો છે અને ભગવાનને પ્રાર્થના કરું કે આવા ને આવા ઉજળા કામ આપના થકી થાય. મિત્રો, આપણા કાર્યક્રમમાં હજુ વાર્તાલાપ ચાલુ છે. આગળનો પ્રશ્ન આપણે દાદાને લઈએ કે દાદા, બા સાથે તમે વાત કરી, દાદી સાથે વાત કરી કે આપે કેવું લાગેલું, પણ આપ જે તે સમયમાં માલધારી સમાજની સ્ત્રીઓમાં, દીકરીઓમાં કેવું શિક્ષણ હતું અને આપે શું પ્રયત્ન કર્યા હતા તેના વિશે જાણીશું.
એ વખતે તો ખૂબ જ નહિવત હતું અને એ વખતે જીવરાજભાઈ, મહાદેવભાઈ અને ડભોડાના હીરાબેન એ પ્રાથમિક શાળાના શિક્ષિકા હતા, રબારી બેન હતા. એમના ભાઈ પણ ફ્રીડમ ફાઇટર શિક્ષક હતા. એમના બા ગગીબા પણ એ પ્રાથમિક શાળાના શિક્ષક થયેલા. તો હીરાબાને એ વખતે ઝુંબેશ ઉપાડી કે આવી બહેનો પાંચમું ચોથું ભણેલી હોય, એ સાબરમતી હરિજન આશ્રમમાં પરીક્ષિતભાઈ મજમુદાર દીકરીઓની હોસ્ટેલ ચલાવતા. હરિજન આશ્રમ જે મુખ્ય આશ્રમ ગાંધીજીનો છે એમાં ચલાવતા અને કંડલ સ્પોર્ટ ચાલતો. 2 વર્ષ રહે અને એને ફાઇનલની પરીક્ષા આપી શકે અને પરીક્ષામાં પોતે ઉત્તીર્ણ થઈને શિક્ષિકા બની શકે એ જાતના કોર્સો શરૂ કરેલા. અને એ વખતે મને બરાબર યાદ છે કે અમારા ધર્મપત્ની એમને પણ ત્યાં મૂક્યા ત્યારે રબારી વિસ્તારની બહેનો લગભગ 50 એક બહેનોને એ આશ્રમમાં દાખલ કરેલા અને ફાઇનલ સુધી અભ્યાસ કરેલો. પ્રાથમિક શાળાના શિક્ષકનો ઓર્ડર પણ એમને મળેલો, પરંતુ દૂર જવું પડે એના કારણે અહીંયા બાલમંદિરનું કામ સ્વીકારીને આશ્રમમાં શરૂઆત કરેલી. તો એ વખતે 1957થી 60ના ગાળામાં એ 50 એક દીકરીઓ રબારી બહેનો એ હરિજન આશ્રમમાં ભણતી હતી અને પછી ધીમે ધીમે એ શિક્ષણનો વ્યાપ શરૂ થઈ ગયો.
મિત્રો, માલધારી પેજ વતી આજે જે પણ મિત્રો મને સાંભળી રહ્યા છે, દાદાને સાંભળી રહ્યા છે, એ સૌને એક સંદેશો આપીશું કે વર્ષો પહેલા જો માલધારીની દીકરીઓ શિક્ષણમાં અગ્રેસર થઈ આજે એક પુરુષને આ સ્થાન સુધી લાવી શકતી હોય તો આજની 21મી સદીની દીકરીઓ ન ભણે એ કેમ ચાલે? આપ સૌને મારી અંગત વિનંતી છે, દાદાની વિનંતી છે કે આપની દીકરીઓને ભણાવજો, બે ઘર ઉજળા કરશે. મિત્રો, સાપરાત સમયમાં શિક્ષણ સિવાય કોઈ જ વિકલ્પ નથી. એક રોટલી ઓછી ખાજો, પણ પોતાના સંતાનોને ભણાવજો. આવા શુભ સંદેશ સાથે આપણે આગળનો વાર્તાલાપ લઈએ છીએ. દાદા, આપ હજારો યુવાનોના આદર્શ છો. હું જ્યાં પણ મોટા ભાગના સાંભળું છું, આપને યાદ કરે, આપની સંસ્થાને યાદ કરે, તો આપના આદર્શ કોણ? આપ કોને આદર્શ માનો છો?
મેં તો મારી થોડી વાતમાં ઉલ્લેખ કર્યો છે, ગાંધી વિચાર એ મારો આદર્શ રહ્યો છે. ગાંધીને મેં જોયા નથી, પણ ગાંધીને મેં વાંચ્યા છે. અને ગાંધીની સાથે રહેલા જે સેવકો હતા એવા પૂજ્ય પુરુષોનો મારો સંપર્ક રહ્યો છે. એમને વર્ષમાં ઘણી વખત મળવાનું થાય, એ આશ્રમમાં આવીને અઠવાડિયું સુધી રહે એવા રવિશંકર મહારાજ હોય, બબલુભાઈ મહેતા હોય, જુગતરામ દવે હોય, આવા બધા પૂજ્ય પુરુષો હતા. અને એ બધાની સાથેના સંપર્કના કારણે અમારા જીવનમાં એક પરિવર્તન આવ્યું અને એ વિચારોને દ્રઢ કરવામાં એવા પૂજ્ય પુરુષોએ બહુ મોટો ભાગ ભજવ્યો છે. જેમ આપણે ગાંધીને જોયા નથી એમ ઈશ્વરને પણ જોયા નથી, પણ ઈશ્વરની કૃપા આ બધી આ પ્રવૃત્તિઓમાં ઉતરતી જ હોય છે. અને એના કારણે આવા પૂજ્ય પુરુષો અવારનવાર ચેલિયા આશ્રમની કલ્પના ના થાય એવા સ્વિટ્ઝરલેન્ડના મિત્રોએ અમને મદદ કરી આ કામમાં અને અમારા કામનો વિકાસ થયો. એટલે તમે ધ્યેયથી જે કંઈ કામ કરો તો કુદરતી એની નોંધ લેવી જ પડે છે. અને એટલા માટે સારા પુરુષો મળે. મારા જીવનમાં તમે મારા પુસ્તકમાં વાંચશો તો 40થી 50 એવા પુરુષો ગુજરાત લેવલના અને દેશ લેવલના આ સંસ્થામાં આવી ગયા છે અને જેમનો અમારો સંપર્ક સંબંધ રહ્યો છે. જે કોઈ પુરુષ આવે એ કોઈ સારી વાત આવે અને સારી વાતમાંથી આપણા જીવનમાં કેટલું ગ્રહણ કરીએ છીએ એ બહુ મહત્ત્વનું છે. આવા પુરુષોના કારણે આપણા જીવનનું એક ધ્યેય નક્કી થયું. આટલી.
આભાર. મિત્રો, આ સન્માનપત્ર સાથે અમારા માલધારી પેજનું સન્માનપત્ર છે. હું માત્ર નિમિત્ત બનવા માંગુ છું. એમના દીકરાના હસ્તે, લાલભાઈ મહેસાણા રહે છે, એમના હાથે એમના પિતાશ્રીનું સન્માન કરવા માંગીએ છીએ. અને આવી પળ ભાગ્યે જ મળે છે અને આ પળ નિમિત્ત બનવા માટે હું આગ્રહ વિનંતી કરું છું લાલભાઈને.
ના, તમે બેસો.
ના, બેસો બેસો, વાંધો નહીં.